આ બાજુ એ જો, આ બાજુ, આ બાજુ યાર, એક વાત ખાલી, એક વાત. માર ભાઈ જાતી ખાવાનું બનાવે છે, જો એક નંબર જમવાનું બનાવે છે બાકી હો. અને આ ઉગલો મસ્તીખોર, જો આ ખાવાનું બનાવે, ઓર્ડર આલો હોય તો આલ દેજો, બાકી એક નંબર ખાવાનું બનાવે છે.
દીપક, યોગેશ, મહેશ, યશ, સુગર ઉતારી. હેલો, હાય ગાડુ છે, હાય नेपाल से। और मोगली, मोगली देखो तुम किसी मोगली है, वो नहीं है। हाँ।
એ ચો હેડ્યો સામ
હિંમતનગર મારા કામ છે.
એવું
તું કઈ હાલો?
ગાડી સર્વિસ કરવા. જો મિત્રો, અમે બે અમાર બે જીગરી ભાઈબંધ છે, હંગાતી ને હંગાતી આ પૈસા આલ્યા છે, ગાડી સર્વિસ કરવા જયું છે હિંમતનગર. તો આપણે મળીએ આગળ. મિત્રો, ગામમાં આવીને જોયું તો અમારા કાકુ નવી ગાડી લાવ્યા હતા, વધારવાની હતી પૂનમના દારા, પણ બાવજીનું કહેવાનું એમ થયું કે આપણે આજે વધી દઈએ, એટલે આ બધા વધાવશું. પેડા પેડા ખાઈને નીકળીએ આપણે. તો પેડા ખાઈને અમે રાજદીપને બે નીકળી ગયા ગાડી સર્વિસ કરાવવા માટે હિંમતનગર બાજુ. તો જો અમારા ગાડીમાં નવો ડ્રાઈવર છે, શરમાણું ડ્રાઈવર. તો મિત્રો, અમે આવી ગયા હોય સાબરડેરી બાજુ, જેમ કે અમારા જવાનું છે મારુતિ સુઝુકીના શોરૂમમાં ગાડી સર્વિસ કરવા માટે. એટલે પેલી બાજુથી આવું એના કરતાં આ બાજુ મારે શોર્ટકટ પર. જો મિત્રો, સાબરડેરી બાકી એક નંબર ભીડ રસ હો, અમૂલની જ ગાડીઓ જોવા મળે બધી. આ રહી જો સાબરડેરી, ના જોયું હોય તો બતાવી દેવું ખાલી હો. ચલો આપણે મળીએ શોરૂમ, બરાબર? શોરૂમ જવાનું છે આપણે સર્વિસ કરાવવા ગાડી. આવી ગયા શોરૂમ, જોઈ લો. હવે આપણે અંદર જઈને પૂછીએ બધાને કે હું સિસ્ટમ છે, સર્વિસ કરવાની છે ગાડી, બરાબર? પૂછવું પડશે આપણે. તો મિત્રો, વૈકન આવીને પૂછ્યું તો આ તો સર્વિસની ના પાડતા હતા. ઈયોનું કહેવું એમ થતું કે તમારે એડવાન્સ બુકિંગ કરાવવું પડે, જેમ કે ઓલરેડી ગાડીઓ બહુ પેન્ડિંગમાં હતી. આ રહી આપણી ગાડી, એટલે આપણે ઓય આવવાનો ધક્કો પડ્યો છે. એટલા માટે આ લોકોએ કીધું કાલે સવારે તમારે આઠ વાગે આવી જવાનું, એટલે અમારે પાછું જવું પડશે હવે.
સર્વિસ ને તો મેર આવે નહીં. આમ કાલે આવું પડે આઠ વાગે, કાલે આવું પડે આઠ વાગે સર્વિસ કરવા. આમ ભૂખ લાગી છે, જવું પડે ફઈના ઘેર, ખાવા પડે.
નહીં ચાલે આ તો જા દે તાન ફઈના ઘરે.
હું
ચલો મિત્રો, ફઈના ઘેર જઈએ મેદાન.
આવી ગયા ફાઇનલી અમે અમારા ફઈના ઘેર હાજીપુર, જે હાઈવેની જસ્ટ સાઈડમાં જ છે. તો ભાઈના ઘેર આવી ગયા. આ મારા લાડકવાયા ભોણુભા, જેમનું હું પ્રેમથી ડી ગુભા કહેવું છું. ફઈના ઘેર આવ્યો અને ખાધા વગર જઈએ એવું તો ચાલે જ નહીં. તો અમારા ભોણી મેઘાબા અને ડી ગુભા પોતે જમવાનું જાતિ બનાવતા હતા. જુઓ, શું હે, છાશ હે, ખીચડી હે, પોણીનો બાટલો હે, આ અમૂલનું શ્રીખંડ હે, આ ખબર નહીં ના બાજરીનો રોટલો હે. જો ભાઈ અમારા પ્રો પ્લેયર, બાકી ખતરનાક જમો ગરમીમાં. ફઈના ઘેરથી જમી બમીને અમે આવી ગયા મોદીપુરા, જેમ કે અમારે એક પાર્સલ લેવાનું હતું, અમદાવાદથી આવતું હતું.
તો પૈસા કે તું મત.
તો મિત્રો આપણે હિંમતનગર જઈને આવી ગયા ઘેર બાજુ, એટલે કે કંપનીમાં ગાડી મિલીને હવે આપણે કાલે આઠ વાગે જવાનું. આ અમારો પરમ મિત્ર યોગેશ, જે પોતે જમવાનું બનાવીને મહેશ બેઓને જાતિ ખાવાનું બનાવ્યું. લાઈક કરજો એમ કે દે ભાઈ, લાઈક કરજો એમ કે દે એમ. તો મિત્રો સવારે સાત વાગે ઉઠીને હું શોરૂમ જવાની તૈયારી કરી, કેમ કે આપણે વહેલા જયું તો વહેલા ઘેર આવ્યું, એટલે હું કીધું સર્વિસ કરાવવા માટે ફટાફટ હિંમતનગર જતો રહું. ગડુ તાતા આવજો. સારું જો. તો હું શોરૂમ તો આવી ગયો, સર્વિસ સેન્ટર. અત્યારે તો કોઈ ગાડી છે નહીં, આપણો ત્રીજો નંબર આલેલો છે. મારા પહેલાં બે ગાડીઓ છે, જોઈએ આમાં લોકો શું કરે છે શું નહીં, કેટલો ટાઈમ લાગે. તો મિત્રો ગાડીનું કામ હમણાં થોડી વારમાં ચાલુ થાય. સ્ટેટમેન્ટ દસ હજારનું આલ્યું છે, આગળનું ખબર નહીં આગળ કેટલા પૈસા થાય છે હવે.
ટ્રસ્ટનું કામ કરવા જતો એને ટ્રસ્ટનું પતાવ્યું. ટ્રસ્ટ એ કામ પતાવીને આવ્યો.
ખાસી વાર રાહ જોયા બાદ આ લોકોએ ગાડી સર્વિસ કરીને ફાઇનલ આલી દીધી. અમે આપણે બિલ પે કરી દઈએ, પછી આપણે ઘેર બાજુ ને કરીએ. હવે તો બહુ પેન્ડિંગ છે ને બહુ ભીડ રહેશે હોય યાર. ઓહો, આ કેનાલમાં કચરો તો જો યાર, હું કચરો છે. તો આપણે જેક્સી માટે ફૂડ લેવા માટે આવ્યા હતા, પણ આ ભાઈ ગયા જ્યાં છે ખાવા માટે. આમ આવો તો લગી આપણે વેઇટ કરવો પડે. તો એ બાબાઈ ખાઈ બાઈને આવ્યા અને હું કીધું ફૂડ આલી દો મને જેક્સી માટે. તો મેક્સીનું ફૂડ લીધું છે આપણી જેક્સી માટે, બરાબર. જડો. તો આપણો આજનો બ્લોગ કેવો લાગ્યો મિત્રો? વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, મળીએ આપણે નેક્સ્ટ બ્લોગ.